નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ સર્કિટ હાઉસના કન્સ્ટ્રક્શન દરમિયાન સેન્ટિંગના લાકડામાં અચાનક અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠતા અફરાતફરી સર્જાઈ હતી. સ્થાનિક શ્રમજીવીઓએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. મોટાભાગના સેન્ટિંગના લાકડાને નુકસાન થયું હતું. ડભોઈ શિનોર ચાર રસ્તા નજીક નવીન સર્કિટ હાઉસની કામગીરી ચાલુ છે, તેવામાં છત બનાવ્યા બાદ ખુલ્લી જગ્યામાં મૂકેલા સેન્ટિંગના લાકડામાં એકાએક અગમ્ય કારણોસર આગ લાગી હોવાની ઘટના સામે આવી હતી. જોકે સ્થળ ઉપર હાજર શ્રમજીવીઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા આગ પર ગણતરીના કલાકમાં કાબુ મેળવી લેતા આગ વધુ ફેલાઈ ન હતી. સમગ્ર ઘટનામાં આગમાં સેન્ટરિંગના લાકડાને નુકસાન થવા પામ્યું હતું. Bureau report, Swarnim news.